માલ ખાય મોદારી ને વાંદરા ખાય માર, એના જેવું છે આ, બરાબર? માલનો ભાવ અમારો નથી કરી શકતા, એ બીજા કરે છે.
એક ખાતરની થેલી લેવા જાઓ તો અઢારસો રૂપિયા ભાવ છે અને માંડવી દેવા જાઓ તો પાંચસો રૂપિયા છે છે ને? આ બધી વસ્તુના ભાવ સીડ્યા, ખેડૂતની વસ્તુનો ભાવ ઘટ્યો.
રાહત પેકેજ જાહેર કર્યું એ વાત સાચી છે, પણ કેટલો થયો?
લોલીપોપ આપેલો હે, લોલીપોપ આપેલો છે એને તો.
નુકસાન તો થયું ને, એનું કોઈ માપ નથી આવે, એ સરકાર કોઈ પૂરું નથી કરી એમ. બાર તેર લાખનું નુકસાન થયું.
એ ભગવાનને ધ્યાનમાં રાખીને કામ કરે છે, એટલા માટે બધાના માટે હું અનાજ પકવે છે, કોઈ એટલા બધા બધાને ધંધા કરતા આવડે છે. હું એક જાગૃત ખેડૂત જ છું, પણ ભેળું જ નથી થતું. મારી પાસે ચાલીસ વીઘા જમીન છે, પણ ભેગું થતું નથી, ભેગું થતું જ નથી, કારણ કે લે ભોગું વધી ગયા.
ખેતી કરતા બંધ થઈ જાય ને લોકો, તો અનાજ ક્યાંથી લાવશે આ સરકાર?
કોઈને ખેડૂતને બોલવું છે ને, અત્યારે હું તમને કહું કે પક્ષ વિરોધી બોલવું કે કાંઈ કરવું ને, તો પણ એની વાડી આવીને પણ હું તમને કોઈને તકલીફ છે, દબામણી છે.
પાંચ ટકાવાળા વ્યાજનો ફાયદો ઉઠાવશે, એ
બસ
તો હવે વ્યાજે લેશો પૈસા?
મળે, પણ થોડું ઘણું વધે એ દઈ દેવાનું એને, એમ વ્યાજમાં જ વયું જાય.
હમ અત્યારે
એ તો એવું જ થાય.
હવે કાંઈ તો ઉત્પાદન તો છે નહીં.
કેટલું માં માથે કેટલું દેણું છે તમારે?
જો મારે વીસ, મારે મારી માથે દસ લાખ.
દસ.
કરવાના કેવા છે? અમારા જેવા ખેતી કરવાના છે.
હમ
ઓલા તો ખેતી કરવાના નથી. એમાં બાવરુના જરડા વિભાગ છે, એવી હજારો વીઘા જમીન રોકાઈ ગયેલી પીડી.
હમ
એટલે ખેડૂત બરબાદ થઈ જાય તો એ જમીન બધી માફિયા ખરીદી લે, તો તમે બધા શું ખાઓ? ખવડાવે તો ખેડૂત બાજરો એમાં પકવતા નથી કોઈ. બાજરો પકવવા વાળો તમને બાજરો દેવાનો છે.
કે અમે સંવેદનશીલ છે સરકાર ખેડૂત પ્રત્યે. આમાં હું સમજવું, સરકાર ક્યાંથી સંવેદનશીલ થઈ? આ તો નહીં અહીંયા કોઈ.
ખેતી કરતા હોય તો એને કોઈ દીકરી દેવા તૈયાર નથી, શા માટે ન દેવા તૈયાર હોય?
કોઈ દીકરી દેતો નથી.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ખેડૂતની કલ્પના કરીએ એટલે આપણને એ મેલા ધૂળવાળા વસ્ત્ર દેખાય. એ ભલે આપણને વસ્ત્ર મેલા લાગતા હોય, પણ ખેડૂત જેટલી મહેનત કરે છે એના વસ્ત્રથી ખબર પડે. હવે તો ખેડૂતો એકદમ થોડા મોડલ થઈ ગયા છે, એટલે કપડાં એમના બદલાઈ ગયા છે, પહેરવાની રીત અને બધું બદલાઈ ગયું છે, એટલે ખબર ના પડે કે આ ખેડૂત છે કે નહીં. હજુ પણ એવા લોકો છે જે જૂના જે ખેડૂતના કપડાં હોય એવા જ કપડાં પહેરી અને રહેતા હોય છે, જીવે છે, અને એમને જોઈને ખબર પડે કે ખેડૂત છે. અને મારી આગળ જે ઊભા છે એમને જોઈને હું એટલે જ આવી કે અચ્છા, આ ખરેખર ખેડૂત છે ને એ દેખાઈ બી રહ્યા છે ખેડૂત. શું નામ છે આપનું?
ભીખનભાઈ.
અને ભીખનભાઈ, ક્યાંથી આવ્યા?
દેવગામ.
કામ પતાઈને આવ્યા તમે તરત?
હા, ચાલુ કામમાં છે.
હે.
હા હા, ચાલુ કામમાં છે. અને અમે અહીંયાથી અહીં આવ્યા. અટાણે ખેડૂતની દશા કેવી છે કે કોઈ વસ્તુ કંઈ લેવા નથી,
હમ હમ
બધું એ જમીનમાં રોરાઈ ગયું, ક્યાંય કંઈ મળે એમ નથી.
હમ હમ
એક ખાતરની ઠેલી લેવા જાઓ તો અઢારસો રૂપિયા ભાવ છે અને માંડવી દેવા જાઓ તો પાંચસો રૂપિયા છે.
સો ટકા
છે ને? આ બધી વસ્તુના ભાવ સીડ્યા, ખેડૂતની વસ્તુનો ભાવ ઘટ્યો.
હમ
આજથી દસ વર્ષ પહેલાં અહીંયા પચીસ હજારની માંડવી હતી, તેથી
હમ
સોના, ડીઝલ, પેટ્રોલ,
તેથી એમ નહીં, તેથી હુંનું ત્રીસ હજારનું મળતું હતું.
હમ
આજ હુંનું એક લાખ ત્રીસ હજારની થયું.
હમ માંડવી તો હમ
તો માંડવી માંડવી તો વીસની નથી થઈ, માંડવી તો વીસમાં ઘટી.
માંડવી હાથમાં અત્યારે કોઈ ધણી નથી.
એટલે કોઈ ખેડૂતની વસ્તુનો કોઈનો ભાવ નથી.
હમ
જે બીજી વસ્તુ લેવા જાય ખેડૂત તો એનો ભાવ ત્રણ ગણો છે. જે ખેડૂના ગમે ત્યાં જવું હોય તો ખેડૂમાંથી એમ બંદોબસ્ત, બીજા કોઈને બધાને છૂટશે.
હમ પણ કાકા, જેમ કપડાં બદલાય એમ જીવનનું સ્તર પણ બદલાય. એટલે ખેડૂત હવે શર્ટ પહેરતો થયો, પેન્ટ પહેરતો થયો, પણ એનું જીવનનું સ્તર બદલાયું છે કે નહીં?
શર્ટ પહેરતો થયો, વેસી વેસીને પહેરતા થયા, એ તમને ખબર નથી.
જમીન વેચવી પડી.
જમીન વેસી જમીન વેસવામાં એ હું થયું કે જમીન જે છે ને એ માફિયા એ હાલવી રાખી, સમજી લો.
હમ
જે જમીન છે એ સુખી પાલટી લેવાની છે, એ કોઈથી ખેતી કરવાની નથી. કરવાના કેવા છે? અમારા જેવા ખેતી કરવાના છે.
હમ
ઓલા તો ખેતી કરવાના નથી. એમાં બાવરુના જરડા વિભાગ છે, એવી હજારો વીઘા જમીન રોકાઈ ગયેલી પડી.
હમ
એટલે ખેડૂત બરબાદ થઈ જાય તો એ જમીન બધી માફિયા ખરીદી લે, તો તમે બધા શું ખાઓ? ખવડાવે તો ખેડૂત, બાજરો એમાં પકવતા નથી કોઈ. બાજરો પકવવા વાળો તમને બાજરો દેવાનો છે
હમ
ને. અહીંયા ખેડૂતની ભાવ બધી સસ્તી ને અહીંયા આવો તો મોંઘો બધે.
હમ ખેડૂતના ભાગે તો જે છે એ જ આવે એમ એનાથી વધારે.
ત્રણ ગણો વધારો ખેડૂતથી બહાર થાય, ત્રીજા ભાગનો ખેડૂતનો પૈસો નથી મળતો.
હમ
દવાના પંદરસો બે હજાર લીટર.
કેટલું નુકસાન થયું કાકા તમારે?
નુકસાન તો થયું ને, એનો કોઈ માપ નથી આવે, મેં સરકાર કોઈ પૂરું નથી કરી એમ.
હમ
બાર તેર લાખનું નુકસાન થયું, હિસાબ કરો, એનું કંઈ પુરવાર થાય એમ.
સો એ સો ટકા નુકસાન
એટલે આ બધા
હા,
થયું છે મેડમ.
દોરા થઈ ગયા એમાં ખેડૂતને કેવી રીતના આમ ઉપર જતા જોયા કે નીચે આવતા જ જોયા?
નીચે આવતા નીચે આવતા ઉપર નથી ગયા.
નીચે આવતા જોયા.
જમીન વેચાઈ ગઈ, ખાલા ખાલસા થઈ ગયા
જમ્યું જમ્યું વેસી વેસીને ભાગવા માંડ્યા.
હમ
હા, જમીન વેસી અને મજૂરી કરવા માંડ્યા ક્યાંય.
ખેતી કરતા હોય તો એને કોઈ દીકરી દેવા તૈયાર નથી.
હા,
ખેતી ખેતી કરતા હોય તો એને કોઈ દીકરી દેવા તૈયાર નથી.
કોઈ દીકરી દેતો નથી.
શા માટે ન દેવા તૈયાર હોય? ખેતીમાં કઈ પેદા આવતી નથી, ઉત્પાદન આવતું નથી.
અમારા જેવા જાય તો કે અમારી ગિનાતીમાં એમ જઈએ તો કે કે ભાઈ હું ધંધો ખેતી, બાપા ન્યા નથી આપવી.
હા, ખેતીમાં ખર્ચા વધ્યા, આવક ઘટી, કોઈ લોકો ખેતી એટલા માટે કરવા તૈયાર નથી. મોંઘવારી એટલી બધી ખેતી ખેતીમાં માજા મૂકી. કોઈ ખાતર, બિયારણ, દવા લેવા જાઓ તો ત્રણ ગણા દસ ગણા ભાવ થઈ ગયા. અને આજથી દસ વર્ષ પહેલા સિંગના હજારથી બારસો રૂપિયા ભાવ હતા, અત્યારે સાતસો, છસો, આઠસો એવા ભાવ છે.
હા, અમુક આડી નીચે ગઈ.
ખેડૂતને પોસાય ખરું? અત્યારે પાંચસો રૂપિયા મજૂરીના ભાવ છે, તેથી દોઢસો રૂપિયા મજૂરીના ભાવ હતા.
હે
કેવી રીતના લોકો ખેતી કરશે?
હા,
ખેતીમાં મરી જવાના બધા.
ને સરકાર આ ખેતી ઉપર ધ્યાન નહીં આપે તો
હા,
ખેડૂત પ્રત્યે બજાર નીચે ગઈ, બીજી બધી બજાર ઊંચી ગઈ, ખેડૂતની બજાર નીચે ગઈ.
ખેડૂત બરબાદ બરબાદ થઈ જાય ને દેશ દેશ બરબાદ થઈ જાય, ભૂખમરો આવી જાય,
ખેતી કરતા બંધ થઈ જાય ને લોકો તો અનાજ ક્યાંથી લાવશે આ સરકાર?
હા, એટલે એક સમય એવો હશે કે અનાજ બી આવી જશે પણ અન્નદાતા નહીં બચે, ખેડૂત નહીં બચે કોઈ.
દેશમાં ભૂખમરો આવી શકે, દેશમાં ભૂખમરો આવી શકે ખેડૂત બરબાદ થાય તો.
ખેડૂત નહીં ખેડૂત નહીં બચે તો અનાજ ક્યાંથી પાકે?
હમ
ખેતી કરવાનું જ બંધ કરી અને આપણા પૂરતી જ કરવી જરૂરી છે અત્યારે ખેડૂને, બરાબર છે. ભાઈને જે તો કપડાં બદલાવાના સેન્ટ પૈસા હું તમને ખર્ચો જ નથી, વળતર જ નથી, એટલા માટે નથી બદલાવ્યા, બરાબર છે.
તો એના માટે તો થાય નહીં ને.
એને પર બાકીનો ખેડૂને એ કરવાની જરૂર છે કે પોતા પૂરતી આ કપડાં ધોયેલની જરૂર છે. આ હું તમને હું કે ઘણા બધા મોગલ થઈ ગયા, હું તમને અહીં ઘણા બધા રજવાડા થઈ ગયા, રા ડિયાસ થઈ ગયા, બધાય થઈ ગયા છે, બરાબર છે. પણ નામ નરસિંહ મહેતાનું જ છે. એટલે આ ખેડૂત છે એ ભગવાનને ધ્યાનમાં રાખીને કામ કરે છે, એટલા માટે બધાના માટે હું અનાજ પકવે છે. કોઈ એટલા બધા બધાને ધંધા કરતા આવડે છે. હું એક જાગૃત ખેડૂત જ છું, પણ ભેળું જ નથી થતું. મારી પાસે ચાલીસ વીઘા જમીન છે, પણ ભેગું થતું નથી, ભેગું થતું જ નથી, કારણ કે લે ભગું વધી ગયા. બધાને સુગંધ આવે છે, જે ઓલા મંત્રીને સુગંધ આવી ડાંગરમાંથી, એ બધાને સુગંધ, હા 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 ગંધાણી, બરાબર છે, એ હા એ બરાબર છે, એ બધાને આવે છે.
બધા પોતાનો બિઝનેસ વિશે વિચારે છે. સુગંધ નહીં, ગંધ આવી.
કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ હોય, બરાબર છે, બધાને આવે છે. ખેડૂત બિચારો છે એ એની રીતે પીહાઈને જીવે છે, બરાબર છે.
એ સત્ય છે.
સત્યમાં છે,
મુશ્કેલી આ છે, બરાબર છે. કોઈ સાંભળો, આજે હું તમને કહું, સમજી લો જગતનો તાત કહેવાય, બરાબર છે, અને જગતનો તાત અહીં બેઠો છે, બરાબર છે.
આજે બેઠા હતા અહીંયા
તો હું તમને કલેક્ટરને અહીંયા હું તમને હું કંઈ છેવટ એટલું નમતું મૂક્યું હતું કે ભાઈ કોઈના નીચેના અધિકારી આવે લેવા માટે ન આવે, ભાઈ કોણ છે, કોણ દબાવવાવાળા છે, બરાબર છે.
સરકાર એમ કે અમે સંવેદનશીલ છે.
આ પરિસ્થિતિ છે, બરાબર છે ને.
સંવેદનશીલ છે એમ કહે છે કે અમે
હા, સરકાર એમ કે અમે સંવેદન
લે એ દબાવવાવાળા કોણ
સંવેદનશીલ.
કઈ રીત સરકાર એમ કે અમે સંવેદનશીલ છે સરકાર ખેડૂત પ્રત્યે.
છે?
આમાં હું સમજવું, સરકાર ક્યાંથી સંવેદનશીલ થઈ? અહીં તો નહીં અહીંયા કોઈ રાહત પેકેજ જાહેર કર્યું એ વાત સાચી
તો રાહત પેકેજ તો જાહેર કર્યું સરકારે.
રાહત પેકેજ જાહેર કર્યો એમાં શું લોલીપોપ આપેલો હે, લોલીપોપ આપેલો છે એને તો
છે, પણ કેટલો થયો? લોન
એક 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 કરીને બોલીએ આપણે તો કઈ
અહીંયા તો
હા હા એક એક
સંભળાય. હા,
અહીંયા તો લોલીપોપ આપેલો છે. તમને અમે કહીએ બીજે કહીએ આ ને વસ્તુ બીજું આપીએ તો એમાં શું અમે અમે કંઈ વધે નહીં.
હમ
રાહત પેકેટમાં જે કરોડોપતિ હતા, ઉદ્યોગપતિ હતા, એને માફ કરે ને ખેડૂતને ન થાય.
દેવા માફની વાત કરો તમે.
હા હા, એને અમારું ન થઈ શકે. અમારી ઉપર નભે છે, અમારું જ ખાઈ પી છે ને અમારું જ એને અન્યાય કરવાનો છે. માલ ખાય મોદારી ને વાંદરા ખાય માર, એના જેવું છે આ, બરાબર. માલનો ભાવ અમારો નથી કરી શકતા, એ બીજા કરે છે.
અમારી મજબૂરી એ છે.
અત્યારે અમારે અમારે અત્યારે ખેડૂત એક નથી થતા ને એ નડે છે.
હા.
એક થાય ને તો આગળ સરકારે પણ એક થઈ વાંકા વર્તા થઈ જાય.
પણ બહુ બધા નેતાઓ બી એવું કહે છે કે ખેડૂત છે એવું એમ.
બરાબર છે. કોઈને ખેડૂતને બોલવું છે ને અત્યારે હું તમને કહું કે પક્ષ વિરોધી બોલવું કે કાંઈ કરવું ને તો પણ એની વાડી આવીને પણ હું તમને કોઈને તકલીફ છે, દબામણી છે, બરાબર છે.
કોણ દબાવે છે ખેડૂત?
અરે હું તમને કહું આજના આજે હું તમને લે ભગું લોકો, લે ભગું લોકો, લે ભગો એટલે નેતાઓ, બરાબર છે, રાજકીય માણસો, ગોંડાઓ.
કોણ પણ લે ભાગો પણ પણ એ જ નેતા ને જેને તમે મત આપ્યા છે.
હા, મત આપ્યા તો એને અમારી વેલ્યુ જ નથી એમ, એને મત મળી જાય છે. આજે પણ આ વાત કરે છે કે બરાબર છે ને, કે કંઈ એવું કરે છે કે ભાઈ આગળ આ માફ કેમ કર્યું છે? માફ તો હું તમને કહું કે બીજાનો પ્રેશર આવ્યો તો કે અમે એમાંથી હોયા જા હું, એટલા માટે થઈને બટકો નાખ્યો છે ખાલી.
અને છે બેન, બટકું નાખ્યું એમાં ક્યાં છે?
હા હા.
બસો મણ માંડવી લેતા હતા, પોણે એકસો પચીસ મણ માંડવી લે છે, એટલે પંચોતેર મણ માંડવી ઓછી લે.
એમાં ભીની તો નહીં જ લે ને.
એમ નહીં, બસો બસો મણ માંડવી લેતા હતા, એકસો પંચ એકસો પચીસ મણ માંડવી લે છે, એટલે પંચોતેર મણ માંડવી ઓછી થાય. પંચોતેર મણના ભાવ ફેર ખાલી પાંચસો રૂપિયા ગણો ને તો સાડત્રીસ હજાર પાંચસો તો ખાલી ખેડૂતને એ થાય છે.
એટલે એ આપ્યા.
આપ્યા.
એ આપ્યા.
એ આપ્યા,
કેલ્ક્યુલેટર એની પાસે છે, અમારી પાસે તો નથી.
કાંઈ આ લોલીપોપ જ છે. આ આમ ખાવ કે આમ ખાવ, લોલીપોપ જ આપી છે, કાંઈ આપ્યા જ નથી. બસો મણની ગણતરી કરો તો પંચોતેર મણ માંડવી ઓછી લીધી,
ઉત્પાદન થાય, બગડેલું થશે તો એ લેશે નહીં, ઢોરનો ચારો નથી, તો હવે અત્યારે મુશ્કેલી કેવી થાય?
કે એને અત્યારે જમીન જે ખરાબ થઈ એને સરખી કરાવવા બીજા પાક માટે એ તો વધારે વધારે
એ જ છે ને, એ જ છે ને, એટલે જ આપણે કહેવા માંગીએ છીએ કે પાક ધિરાણ અમારું માફ કરો.
પાંચ ટકા વાળા વ્યાજનો ફાયદો ઉઠાવશે એ મળે, પણ થોડું ઘણું વધે એ દઈ દેવાનું એને, એમ વ્યાજમાં જ વયું જાય. હવે કાંઈ તો ઉત્પાદન તો છે નહીં.
માથે કેટલું દેણું
જો મારે વીસ, મારે મારી માથે દસ લાખ.
દસ લાખ છે.
હા.
ક્યારે પતશે? શું લાગે છે આ સિઝનો જોતા?
કાંઈ છે નહીં, વીસ વર્ષથી અમારે પાણી જ ફરે. અમારી માથે ચાર ડેમ લાગે. અમે વાડાસડાથી, માણાવદર, જુનાગઢ જિલ્લો, માણાવદર તાલુકો.
વાડસલાથી,
અરે બહુ પડ્યો, ગમે બીજે પડે તો અમને નડે. અમારે વીસ વર્ષથી કઈ થયું જ નથી. અને નદીમાં કાંઈ કોઈ પાક નહીં, ઘઉં થાય એ તો વ્યાજમાં ને વ્યાજમાં હોય જાય ઘઉં.
એવું નહીં, વીસ વર્ષથી માંગ્યું નથી,
માંગ્યું નથી.
હું માગે તે છે કોણ અત્યારે? માગવાળાનું પોઝિશન કેવું છે?
પાંચ ડેમ લાગે અમારે. અમારા દસ ગામડા એવા છે ને કોઈ થાય નહીં સોમાનું. નદીને હિસાબે ખેતરો ધોવાઈ ગયા બબે વીઘા, એનું કોઈ વળતર નહીં. તમે ને આવીને જોવો તો એમ થાય કે ના બરોબર.
ખેડૂત પાયમાલ થઈ ગયા, કઈ છે જ નહીં. પશુને ખવડાવવા સારો પણ નથી, માણસોને ખાવા કઈ છે નહીં.
અમારે ભોગવવાનું, દેવા લેવાનું કઈ
જમીન અત્યારે લોકો વેચવાની ઓલામાં છે, શું કરવાનું?
અમારે ઓલી
પેદા આવે નહીં, શું કરવાનું?
વેચવાનું પોઝિશન જ છે.
હા,
કહી દઉં કે જે વસ્તુ છે, તમારે એક દીકરા દીકરીને અટાણે જો કોઈ લગ્ન કે કંઈ કરવું, પ્રસંગ કરવું હોય તો તમે ઓછામાં ઓછું એક બે તોલા તો હું કરાવો કે ન કરાવો?
તો
કે એમને તો માથે દસ લાખ દેણું છે, હવે પ્રસંગ આવે તો એ બીજું દેણું લે, એના વગર તો ક્યાંથી કરશે?
ભાઈ એ તો જમીન વેચવી પડે તો શું કરવું? મજૂરી કરતા થાય
વેચવી પડે, બીજું તો શું કરવાનું?
અને એ જમીન વેચે, જમીન લે કોણ? ખેડૂત ખેતી કરવા વાળો નથી લેતો, ઉદ્યોગ વાળો લે. ગમે એ કાં સરકારીમાં જે આ માણસો બધા લોલીપોપ આપી આપીને જીતે એ લે, એના હજારો વીઘા જમીન પીડી, એ ખેડતા નથી.
ખેડૂત થોડો લે, એ તો ઉદ્યોગ વાળા લે, આ બધું મળે ઉદ્યોગ
ઉદ્યોગ વાળા લે,
જાય ને બાકીનું ઓલા પાંચ ટકામાં વયું જાય, એટલે અમારે નવરા નવરા.
હા કાકા,
હા, એટલે ખેડૂતો ત્રણ પાકની વાત કરી હતી આપણે કે ભાઈ ત્રણ પાક લેતા થયા છે. ત્રણ પાક હું કામ લે છે એ સમજાવવાનું, એ સમજવાની જરૂર છે, કારણ કે એનું પૂરું નથી થતું. બાપ એનું પૂરું નથી થતું ને એટલે ત્રણ પાકનો એ પ્રયત્ન કરે છે, બરાબર છે. એમાં સુકાઈ જાય તો ઓલામાંથી આમાં.
એમાંથી સફળ કેટલા પાક થાય છે?
હા, એ પાક ચોમાસાનો જે મેઇન પાક છે એ અમારો નફાનો પાક હોય એ નિષ્ફળ ગયો છે આખો, એ નિષ્ફળ ગયો છે, બરાબર છે.
ઓલો તો બધો ખર્ચા વાળો.
બાકીના બધાય ખર્ચાળ છે, ખાતરથી માંડીને ટોટલી, બરાબર છે. આજની એ એવી મોંઘવારી વાત જાઓ, બરાબર છે. ક્યાંય પણ હું તમને હું કે સિટીની અંદર કે મોંઘવારી ડુંગળીના ભાવ વધ્યા, ભાવ વધ્યા તો કે ગૃહિણી આંદોલન, ગૃહિણી આંદોલન, ગૃહિણી આંદોલન, બરાબર છે. ખેડૂતની બજાર હું તમને થોડીક બધી નાખી દીધા ખાડે, અટાણે હું તમને ડુંગળીનો કોઈ ધણી નથી. અને ડુંગળી, હા, એટલે પરિસ્થિતિ એટલે બધીમાં એ જ છે
ડુંગળી તો બહુ ખરાબ થઈ છે,
બધી બધી વસ્તુ ખેડૂતની બધી વસ્તુ.
પરિસ્થિતિ, બરાબર છે. બધી વસ્તુમાં ટોટલી પરિસ્થિતિ છે.
એટલે મગફળી મગફળી ફૂટી ગઈ છે, કપાસ હાવ કાળું થઈ ગયું છે અને
પણ છતાં હું ખેડૂતને એ વાત કરું છું, હા, નિરાશ થવાની જરૂર નથી, બરાબર છે. લડીને મરી જવાય, આત્મહત્યા ન કરાય. આ કપડાં છે એ સો રૂપિયાની જોડ પણ પહેરી શકાય, ધોઈને પહેરવાની જરૂર હોય છે. બાકી પાંચ હજારની હોય તો પણ ગંધાઈ જાય.
હમ
એટલે નિરાશ થવાની જરૂર નથી, એટલું હું તાકાતથી કહું છું.
કાકા બહુ હા હમ કાકા બહુ સારી વાત કરી, કારણ કે બહુ જ બધા લોકો એવા ખેડૂતો અમને બી મળ્યા કે એવું કહે છે કે બેન આ જે રકમ આપી છે ને એનાથી તો ઝેર પીવા જેટલા જ પૈસા છે મારા પાસે, બીજું તો કંઈ જ નથી.
હા,
પણ એવું ન કરવું જોઈએ, કારણ કે દરેક વસ્તુની સોલ્યુશન દરેક વસ્તુના એ હોતા નથી.
ન પીવું, બરાબર છે, ન પીવું જોઈએ. હા, આપણે એની જરૂર શું છે, બરાબર છે ને.
ખેડૂત એનો આક્રોશ બતાવવા માટે અને કેટલો પીડિત છે અને કેટલું ખરાબ એની સ્થિતિ છે એના માટે આક્રોશમાં આવીને બોલતો હોય. બાકી સૌથી આશાવાદી એ ખેડૂત જ હોય છે, કારણ કે કશું જ ન હોવા છતાં પણ એ રોજ ઊભો થઈને જ્યારે ખેતી કરે છે ને તો એનાથી વધારે પ્રેરણાદાયી કશું જ નથી હોતું. એટલે તમે કોઈ બિઝનેસમાં તમારે ખોટ ગઈ છે તો તમે એકવાર એમાં પૈસા નાખશો, બે વાર એમાં પૈસા નાખશો, પછી એ તમે કેટલા બી મોટા બિઝનેસમેન હશો એ ધંધો બંધ કરી દેશો. પણ ખેડૂત એવું નથી કરતો. ખેડૂત રોજ પૈસા નાખે છે, એમાં દરરોજ એ નિષ્ફળતાનો સામનો કરે છે અને છતાં રોજ ઊભો થઈને ખેતી કરે છે, કારણ કે એને ખબર છે કે એને આપણે બાપ કીધું છે, એને જગતનો તાત કીધો છે અને એને એની ફરજ નિભાવવી પડશે.